એસટી અમારી, સલામત સવારી. ગુજરાત એસટી વિભાગમાં દોડતી બસોની ખખડધજ હાલતની પોલ ખોલતી વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. વાત છે જેતપુર તાલુકાની, તો જેતપુરના નાજાવાડા પરા નજીક ચાલુ એસટી બસનું ટાયર નીકળી જતા દોડધામ મચી ગઈ હતી. પ્રેમગઢથી જેતપુર પરત આવતી એસટી બસનું ટાયર અચાનક જ નીકળી જતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. તો બસ ચાલકની સમય સૂચકતાના કારણે બસ ચાલકે બસ પર કાબુ મેળવી રોડની ડિવાઈડર સાથે અથડાઈ હતી અને અકસ્માતમાં મોટી દુર્ઘટના ટળી હતી. મહત્વપૂર્ણ છે કે આ અગાઉ પણ લાંબા રૂટ પર દોડતી ગુજરાત એસટી વિભાગની ખરાબ હાલતને લઈ અકસ્માતના અનેક બનાવો બની ચૂક્યા છે. જોકે આ ઘટનામાં કોઈપણ મુસાફરને ઈજા કે જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ જેતપુર એસટી ડેપોનું તંત્ર દોડતું થઈ ગયું હતું.